Hello friends, welcome back to my channel. તો આજે આપણે એકદમ દેશી એવી, એકદમ ઠંડીમાં ખાવાની મજા પડી જાય ને એવી રેસીપી બનાવવાના છીએ. તો એના માટે આપણે સૌથી પહેલાં તો ટામેટાની ચટણી બનાવી લઈએ. ત્યારબાદ એની સાથે ખાવા માટે એકદમ ટેસ્ટી એવો masala rotlo બનાવી લઈએ, એ પણ કોઈ પણ જાતના કાંદા લસણનો યુઝ કર્યા વગર. તો ટામેટાની ચટણી બનાવવા માટે બસ આવી રીતે પેનમાં એક ચમચી તેલ એડ કરીને ત્રણથી ચાર ટામેટાને આવી રીતે બે ભાગમાં કટ કરીને એડ કરી દેવાના છે. ઉપરથી બે મેં અહીંયા લીલા મરચાં એડ કરેલા છે. ત્યારબાદ થોડા એવા સિંગદાણા એડ કરી દેવાના છે અને ઢાંકીને પાંચ મિનિટ સુધી ધીમા ગેસ પર એને કૂક થવા દેવાનું છે. આવી રીતે વચ્ચે વચ્ચે એક બે વાર ચલાવી લેવાનું છે, જેથી કરીને નીચે બળી ના જાય. ત્યારબાદ સારું એવું આપણું ટામેટાં કૂક થઈ જાય ત્યારબાદ તેમાં ઉપરથી લીલા ધાણા અને એના દાંડલા જે હોય છે એ પણ જરૂરથી એડ કરવાના છે. એનાથી ચટણીનો સ્વાદ ખૂબ જ સરસ એવો આવે છે. ત્યારબાદ સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે. એક ઇંચ જેટલો આદુનો ટુકડો એડ કરી દેવાનો છે અને એકદમ સારી રીતે બધું મિક્સ કરી લેવાનું છે. ત્યારબાદ તેને મિક્સર જારમાં પીસી લેવાનું છે, અથવા તો તમે તમારી પાસે જો પેલું શું કહેવાય એને સિલવટ્ટો હોય તો એમાં પણ તમે પીસી શકો છો. તો આપણી આ ટામેટાની ચટણી બનીને તૈયાર છે. આ ચટણી ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવી લાગે છે અને કોઈ પણ કાંદા લસણનો યુઝ કર્યા વગર બનાવવામાં આવી છે, તો સ્વામિનારાયણ હોય એ લોકો પણ આરામથી ખાઈ શકે છે. તમે જોઈ શકો છો એનું ટેક્સચર. અને પ્લસ મોડ પર એને ગ્રાઇન્ડ કરવાનું છે, જેથી કરીને સિંગદાણા થોડા અધકચરા રહેશે તો ખાવામાં મજા આવશે. ત્યારબાદ આપણે masala rotlo બનાવી લઈએ. તો એના માટે અહીંયા મેં બાજરીનો લોટ લઈ લીધો છે. તમારે જેટલો નાનો મોટો રોટલો બનાવવો હોય એ પ્રમાણે તમે લોટ લઈ શકો છો. ત્યારબાદ તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે. થોડી હિંગ એડ કરી દેવાની છે. એક ચપટી હળદર એડ કરી દઈએ. થોડું લાલ મરચું એડ કરી દેવાનું છે. ત્યારબાદ સફેદ તલ એડ કરી દેવાના છે અને ભરપૂર માત્રામાં ધાણા અને મેથી નાખી દેવાના છે. એનાથી જ ટેસ્ટ આપણો બહુ સારો એવો આવે છે મસાલા રોટલાનો. તો અહીંયા મેં ધાણા અને મેથી ધોઈને રાખેલા છે, હું એડ કરી દઉં છું. ત્યારબાદ થોડું આદું ગ્રેટ કરી લેવાનું છે. આદુને સ્કીપ ના કરતા, એનાથી ટેસ્ટ બહુ સારો એવો આવે છે, કારણ કે આમાં આપણે કાંદા લસણનો યુઝ નથી કરતા, તો આદુથી ટેસ્ટ આપણો એનહેન્સ થઈ જશે. ત્યારબાદ આપણે રોટલાનો લોટ બાંધી લેવાનો છે, થોડું થોડું પાણી એડ કરીને.
એકસાથે ઝાઝું પાણી નથી એડ કરવાનું, નહીંતર આપણો રોટલાનો લોટ છે એ ઢીલો થઈ જશે. થોડું થોડું પાણી એડ કરીને આવી રીતે મસળીને લોટ બાંધી લેવાનો છે. અને જેમ તમે લોટને વધુ મસળશો એમ તમારો રોટલો વધારે સારો થશે. ઠંડીમાં આ રેસીપી જો ડિનરમાં ખાવા મળી જાય ને તો તો મોજ જ પડી જાય. ખૂબ જ મજા આવે છે આ masala rotlo અને સાથે ટામેટાની ચટણી ખાવાની. તો તમે એકવાર આ રેસીપી જરૂરથી ઘરે ટ્રાય કરજો. તો બસ આવી રીતે થોડું થોડું પાણી એડ કરીને આપણો રોટલાનો લોટ બાંધી લેવાનો છે. આમાં જો તમારે પાલક એડ કરવો હોય તો તમે એ પણ એડ કરી શકો છો, એનાથી પણ સ્વાદ બહુ જ સારો આવે છે, પણ મેં અહીંયા નથી એડ કરેલો. તો ઓલમોસ્ટ આપણો રોટલાનો લોટ મસળાઈ ગયો છે. તો બસ તમારે જે સાઇઝનો રોટલો બનાવવો હોય એ સાઇઝનું પેલો ડો થોડો હાથમાં લઈ લેવાનો છે અને આવી રીતે ગોળ ગોળ બનાવી લેવાનું છે એનું. ત્યારબાદ આવી રીતે ફેરવી ફેરવીને થોડો એને પ્રેસ કરી લેવાનો છે, જેથી કરીને એકદમ રાઉન્ડ એવો શેપ આવી જાય રોટલાનો આપણો. આ સ્ટેપ કરવું ખૂબ જ જરૂરી છે, જેથી કરીને રોટલો આપણો અડધો તો એમનામ જ મોટો થઈ જશે. ત્યારબાદ હથેળીની મદદથી તમારે પ્રેસ કરતા જઈને રોટલો આવી રીતે પ્રેસ કરી લેવાનો છે. જો તમારે આવી રીતે રોટલો ના બરાબર થતો હોય તો તમે પાટલી ઉપર એને થોડોક એક પ્લાસ્ટિકનો કાગળ પાથરીને પ્રેસ કરી કરીને પણ રાઉન્ડ એવો બનાવી શકો છો. તો અહીંયા મારો રોટલો ઓલમોસ્ટ બનીને રેડી થઈ ગયો છે. તો એને આપણે લોઢી પર શેકી લેવાનો છે. હવે તમે આવી રીતે થોડું હાથેથી પ્રેસ કરી લેજો, જેથી કરીને ક્યાંક જાડો પતલો હોય તો એકદમ સરખો એવો બની જાય. તો ધીમા ગેસ પર એને આપણે ચડવા દેવાનો છે. ત્યારબાદ થોડો એવો ચડી જાય ત્યારબાદ આપણે એને સાઈડ ચેન્જ કરી લેવાની છે. અને અહીંયા તમે ઘી અથવા તો તેલ, બટરનો પણ યુઝ કરી શકો છો, જેનાથી શેકવું એનાથી શેકી શકો છો. મેં અહીંયા તેલનો યુઝ કરેલો છે. એકદમ સોફ્ટ એવો બને છે આ રોટલો અને ખાવામાં તો બહુ જ મજા પડી જાય છે. બસ આવી રીતે થોડો થોડો પ્રેસ કરતો જવાનો છે અને ફેરવતા ફેર જઈને એકદમ સારો એવો ગોલ્ડન બ્રાઉન થઈ જાય ત્યાં સુધી એને શેકી લેવાનો છે. તો બસ તૈયાર છે આપણો masala rotlo. તો એને હવે આપણે સર્વ કરી દઈએ.
અહીંયા મેં સર્વિંગ માટે masala rotlo લીધો છે, ત્યારબાદ ટામેટાની ચટણી અને દહીં લીધું છે અને સાથે સલાડ પણ લીધું છે. બહુ જ ટેસ્ટી એવું લાગે છે. તમે ઘરે એકવાર જરૂરથી આ મસાલો રોટલો અને ટામેટાની ચટણી બનાવજો અને મને કમેન્ટ કરીને જણાવજો કેવું લાગે છે. Thank you for watching.